મહત્વના બ્રેકિંગ મોટા સમાચાર બનાસકાંઠાથી આવી રહ્યા છે. જી, અમીરગઢ ચેકપોસ્ટ પર લોકલ ક્રાઇમ બ્યુરો એટલે કે LCB નો છાપો, મોટો દરોડો, મોટું ઓપરેશન. એસપી અક્ષયરાજ મકવાણા તેમજ ચિરાગ કોરડિયા રેન્જ આઈજી દારૂબંધી માટેના જે પ્રયત્નો હતા તેમાં એક મોટી સફળતા મળી રહી છે. તે રીતે અંદાજિત 1 કરોડ 15 લાખના મુદ્દામાલ સાથે પ્રાંતીય વિદેશી દારૂ, પંજાબ તરફનો જે દારૂ બ્રાન્ડનો છે તે ઝડપાયો છે. LCB લોકલ ક્રાઇમ જે બ્યુરો છે તેમને બાતમી મળી તે બાદ મોનિટરિંગ ચિરાગ કોરડિયા રેન્જ આઈજી તેમજ અક્ષયરાજ મકવાણા એસપી બનાસકાંઠા દ્વારા કરવામાં આવ્યું હતું. આ દારૂનો જથ્થો રાજસ્થાનના એક જે ચાલક હતો તે ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોવાની બાતમી મળી હતી. ઇનપુટ મજબૂત અને વિશ્વસનીય હતા અને તે બાદ તપાસ કરવામાં આવી હતી. અમીરગઢ રોડ પર રાજસ્થાન તરફથી આવતા આ ટ્રેલરને ઝડપવામાં આવ્યું હતું. ભેજાબાજ બુટલેગરોએ ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે આ ટાટા કંપનીના સિમેન્ટના જે ટેલરમાં ખાના બનાવ્યા હતા અને તેમાં અધધા કહી શકાય એટલે કે 95 લાખથી વધુનો દારૂ ભર્યો હતો. આ વિશાળ દારૂ ગુજરાતમાં જાત અને ગુજરાતમાં ગયા બાદ તેનું વેચાણ કરવાના ઈરાદાને હાલ તો એસપી અક્ષયરાજ તેમની ટીમે અસફળ બનાવ્યો છે. આરોપી એક ઝડપાઈ ચૂક્યો છે. રાજસ્થાનના બાડમેર જિલ્લાનો આ આરોપી છે. જો કે તેની પાછળ એક મોટી ગેંગ બુટલેગરોની હોઈ શકે છે કે જેઓ સતત દારૂબંધીનું અમલીકરણ જ્યારે ગુજરાત કર્યું છે ત્યારે રાજસ્થાનમાંથી પરપ્રાંતીય વિદેશી દારૂ ઘુસાડવા માટે પ્રયત્નશીલ હોય છે. પોલીસે સફળતાપૂર્વક આ બુટલેગરોની જે આ વેચાણ કરવાની વૃત્તિ હતી, લાભ મેળવવાની વૃત્તિ હતી, ષડયંત્ર હતું, તેને છતું કર્યું છે અને ક્વોલિટી કેસ કહી શકાય તે પ્રકારનો આ કેસ બનાસકાંઠામાં એસપી અક્ષયરાજ મકવાણા LCB ટીમે કર્યો છે. 1 કરોડ 15 લાખથી વધુનો મુદ્દામાલ ટેલર સહિત ઝડપાયો છે. 95 લાખથી પણ વધુનો વિદેશી દારૂ ઝડપાયો છે. એક આરોપી ઝડપાયો છે. ત્યારે હાલની આ કાર્યવાહીથી દારૂ વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે. અસરકારક કામગીરી બનાસકાંઠા પોલીસની દારૂબંધી અટકાવવા માટેની મોટી કિંમતનો એક જખીરો કહી શકાય તે પ્રકારનો દારૂ પકડાયો છે. ત્યારે ઝડપાયેલા આરોપી જે બાડમેરનો છે, ચાલક છે ટેલરનો, દારૂનું જે ખાનું બનાવ્યું હતું ભેજાબાજોએ પોલીસની આંખોમાં ધૂળ નાખવા માટે સિમેન્ટનું ટાટા કંપનીનું આ ટેલર હતું. જો કે સિમેન્ટનું વહન ન પરંતુ દારૂનું વહન થાય છે પોલીસે સાબિત કરી બતાવ્યું છે. તે રીતે બુટલેગરોના આ પ્રયત્નને હાલ તો પોલીસે નિષ્ફળ બનાવ્યો છે. મહત્વની સફળતા લોકલ ક્રાઇમ બ્યુરો એસપી અક્ષયરાજ મકવાણા ટીમની ચોતરફી સફળતામાં તેમને અભિનંદન પણ મળી રહ્યા છે. જો કે દારૂ વેચાણ કરતા બુટલેગરોમાં પોલીસની હાલની આ કાર્યવાહીથી ફફડાટ વ્યાપ્યો છે. નમસ્કાર.